SACH SATYA DRASHTI NEWS.
અમદાવાદ ખાતે એસોસિએશન ઓફ કેમિકલ ટેકનોલોજીસ્ટ ઇન્ડિયાના 60 વર્ષ પૂર્ણ થયા તે નિમિત્તે ડાયમંડ જુબલી સેલિબ્રેશનનું દિનેશ હોલ ખાતે ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું. જેમાં ટેક્સટાઇલ અને કેમિકલ ઇન્ડસ્ટ્રીના મહાનુભાવો તેમજ અમદાવાદની પ્રખ્યાત સાયન્સ કોલેજના પ્રોફેસરો તથા વિદ્યાર્થીઓએ ખૂબ જ સક્રિયપણે ભાગ લીધેલ. તદુપરાંત કેમિકલ ટેકનોલોજી, કેમેસ્ટ્રી તથા ઇનોવેશન ક્ષેત્રમાં ખૂબ જ સારું પ્રદર્શન કરનાર મહાનુભાવોને એવોર્ડ તથા આકર્ષક ઇનામો દ્વારા માનનીય સૌજન્યશ્રીઓના હસ્તક સન્માન કરવામાં આવેલા. કાર્યક્રમમાં એસોસિએશનના પ્રમુખ શ્વેતાંગ પટવારી, ઉપપ્રમુખ ડોક્ટર અમિત ચૌહાણ, હોનરેબલ સેક્રેટરી મનોજભાઈ મહેતા, સહ સેક્રેટરી ડોક્ટર અતુલ મકવાણા, હોનરેબલ ટ્રેઝર અતુલ ભાઉ, માનનીય ટ્રસ્ટી રાજેશભાઈ શાહ અને વાડેકર સાહેબે એસોસિએશનના સોવિનિયરને ખુલ્લું મુકાયો. આ કાર્યક્રમમાં વિશેષ ડિનર અને મ્યુઝિકલ નાઇટનું ખૂબ જ સુંદર આયોજને સફળ બનાવવા જે.એચ. ઠક્કર, અવિનાશ ચોબાલ, નિખિલ દેસાઈ, ચિંતન માધુ સાહેબ અને એસઈટીઆઈ ઓફિસ સ્ટાફ દ્વારા સુંદર અને સારી કામગીરી કરવામાં આવેલ હતી.
SACH SATYA DRASHTI NEWS.